આપ જોઈ રહ્યા છો Live Darbhavati News. Dabhoi Additional District and Session Court દ્વારા ડભોઈ પોલીસ સ્ટેશનમાં વર્ષ બે હજાર ત્રેવીસના પ્રથમ માસમાં નોંધાયેલો પોસ્કો, અપહરણ અને બળાત્કારના ગુનામાં આરોપીને વીસ વર્ષની સજા અને આડત્રીસ હજારનો દંડનો હુકમ કર્યો. ડભોઈ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં વર્ષ બે હજાર ત્રેવીસનો પ્રથમ માસમાં નોંધાયેલો ફરિયાદી આધારે આરોપી રાહુલ સુરેશ તડવી નાઓ સગીર વયની યુવતીને બહેલાઈ ફોસલાઈ ભગાડી લઈ જઈ જઈ ગોધી રાખી અવારનવાર તેની ઉપર દુષ્કર્મ કરનાર સંગીન ગુનાના કેસમાં Dabhoi Additional District and Session Court દ્વારા જજ એચજી વાઘેલા સમક્ષ ચાલી જતા સરકારી વકીલ એચ બી ચૌહાણની દલીલો અને પુરાવાને ધ્યાનમાં રાખી આરોપી રાહુલ સુરેશ તડવીને તસ્કરીન ઠરાવી વીસ વર્ષની સજા અને આડત્રીસ હજારનો દંડનો હુકમ કરવામાં આવ્યો. કૃત્ય કરનાર સામે એક દાખલો બેસે એવો તેવો ચુકાદો આપવામાં આવ્યો છે.
સને બે હજાર ત્રેવીસના અરસામાં ડભોઈ પોલીસ સ્ટેશનના ગ્રામ્ય વિસ્તારની ભોગ બનનાર નાઓને રાત્રિના સમયે પટાઈ ફૂસલાવી ભગાડી લઈ જઈ તેની સાથે દુષ્કૃત્ય કરનાર તેમજ મદદગારી કરનાર ઈસમ વિરુદ્ધનો કેસ મહેરબાન ડભોઈના એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ શ્રી એચજી વાઘેલા સાહેબની કોર્ટમાં ચાલી જતા ભોગ બનનારને ભગાડી જઈ ગોંધી રાખી અવારનવાર શારીરિક દુષ્કૃત્ય કરનાર આરોપી રાહુલ સુરેશ તડવી નાઓને ભગાડી જવાના ગુના સંબંધે ત્રણ વર્ષની કેદ તેમજ રૂપિયા ત્રણ હજાર દંડ તેમજ ગોંધી રાખવા બદલ પાંચ વર્ષની કેદ તેમજ પાંચ હજાર દંડ તેમજ તેણી ઉપર સગીર હોવા છતાં તેણી પર અત્યાચાર, શારીરિક અત્યાચાર કરવા બદલ વીસ વર્ષની કેદ તેમજ રૂપિયા પચીસ હજાર દંડ ભરવાનો હુકમ કરેલ છે. તેમજ દંડ ન ભરે તો વધુ એક માસની સજા ભોગવવાનો હુકમ કરેલ છે. તેમજ ભગાડી જવામાં મદદગારી કરનાર ઈસમને છોડી મૂકવાનો આજરોજ હુકમ કરેલ છે.